ઉંઝા એપીએમસી હોલ ખાતે કારગિલ વિજય રજત જયંતિ નિમિત્તે સમર્પણ ગૌરવ સમારોહ યોજાયો. વીર જવાનોના પરિવારોના સન્માન હેતુ જય જવાન નાગરિક સમિતિ સુરત અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝાના સંયુક્ત ઉપક્રમે કારગિલ વિજય રજત જયંતિ નિમિત્તે ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલમાં સમર્પણ ગૌરવ સમારોહ યોજાયો હતો. ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં પાંચસો ચોવીસ વીર જવાનોએ પ્રાણોનું બલિદાન આપ્યું છે. કારગિલ વિજયના પચીસમા વર્ષે સિલ્વર જ્યુબલી અને રાષ્ટ્રીય ચેતના પર્વ નિમિત્તે ઊંઝા ખાતે સમર્પણ ગૌરવ સમારોહ યોજાયો હતો. સમારોહમાં આઠ વીર જવાનોના દરેક પરિવારોને વિશેષ સન્માન સાથે રૂપિયા બે લાખની સહાય અર્પણ કરવામાં આવી હતી. ઊંઝા ભરતનગર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ભાવગીત રજૂ કરાયું હતું. જેના સંતાનો સેનામાં છે તેવા પરિવારોનું પણ સન્માન કરાયું હતું. આ સમારોહના અધ્યક્ષ સ્થાને પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ, સમારોહના મુખ્ય મહેમાન પદે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત ડિરેક્ટરગણ, ઊંઝા તાલુકા પંચાયતના પ્રમુખ નિલેશભાઈ પટેલ, ઊંઝા પાલિકા ઉપપ્રમુખ પ્રિયંકાબેન પટેલ, Lieutenant Command Nitinbhai Joshi, Second Commandant Sanjay Arora, Deputy Commandant Sulakhan Lal, Deputy Commandant Aditya Purohit તેમજ વિશેષ સન્માનનીય અતિથિ સ્થાને કારગિલ યુદ્ધમાં બલિદાન આપનાર અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કિશનગઢ વીર શહીદ કાંતિજી સુકાજી કોટવાલના ધર્મપત્ની કનુબેન કોટવાલ, જ્યારે માર્ગદર્શક તરીકે લેફ્ટનન્ટ કર્નલ મુકેશ રાઠોડ અને રિટાયર્ડ બ્રિગેડિયર બીએસ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જય જવાન નાગરિક સમિતિ સુરતના કન્વીનર કાનજીભાઈ ભાલાળા સહિત ઉપસ્થિત મહાનુભાવોનું જય જવાન નાગરિક સમિતિ સુરત ટ્રસ્ટી મંડળ અને ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત ડિરેક્ટર ગણે સ્વાગત કર્યું હતું.
જવાન નાગરિક સમિતિ સુરત અને એપીએમસી ના ચેરમેન શ્રી દિનેશભાઈ અને એમની ટીમ વતી જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને હું અહીંયા આવ્યો છું ઉમિયા માતાના ધામ પર, હું ગૌરવ અનુભવું છું. હું એક ગુજરાતી છું અને ભારતીય થલ સેનાના એક લશ્કરી અધિકારી તરીકે મારો એક સંદેશ છે કે તમામ ગુજરાતીઓ વ્યસન અને ફેશનથી દૂર રહે અને એટલા બધા યુવાનો વેગ આપે કે લશ્કરમાં જોડાય, લશ્કરમાં એક શિસ્તબદ્ધ જીવન જીવે. અને અગ્નિવીર પણ એક સરસ યોજના છે, એમાં પણ લોકો કદમ રાખે કોઈ પણ ભ્રમિત વગર. અને જેટલા પણ જવાનો આપણા યુવાનો છે એ દેશને કાજે, દેશની રક્ષા કાજે એ વધુને વધુ સૈન્યમાં જોડાય એવી મારી અભ્યર્થના છે. અને તમામ નગરજનોને, જેમ રજનીભાઈ, માન્ય રજનીભાઈએ કીધું એમ, દેશ માટે શું શું કરી શકો તમે, વૃક્ષારોપણ પણ કરી શકો, પાણીનો બચાવ પણ કરી શકો અને દીકરીઓ આપણી મજબૂત બને, નારી સંસ્થા, નારી શક્તિ જે છે એ આગળ વધે એવું આપણે તમામ જેટલી પણ સરકાર જેટલી પણ યોજનાઓ આ દેશ માટે સમર્પિત છે એમાં બધા જોડાય અને બધા સહભાગી બને અને દેશને ઉજ્જવળ બનાવીએ એવી મારી અભ્યર્થના છે. જય ભારત, જય હિન્દ.
ઉત્તર ગુજરાતના આઠ પરિવારો, આજ આઠ શહીદ પરિવારોના સન્માનમાં આજે આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. એમાં દરેક પરિવારને બે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા છે અને એમનું ખૂબ જ ભાવથી અહીંયા સન્માન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે એ પરિવારે કેવી લાગણી અનુભવી?
ચોક્કસ પરિવારે જે ગુમાવ્યું છે એને તો કોઈ આપી શકવાનું નથી, એ તો બહુ મોટી ખોટ છે. પણ એ પરિવારને ક્યાંક ને ક્યાંક સહયોગી થવાનો, એમનામાં એમની હૂંફ કે સમગ્ર સમાજ પણ મારી સાથે છે એવી હૂંફ ઊભી થાય, એ એ એક નાનો અમથો આ એક પ્રયાસ હતો અને એમાં એ પરિવારોના સાથે અમારી સંવેદના છે અને અમે એ પરિવારને જે બને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદરૂપ થવાનો આ પ્રયત્ન કરેલો છે.
કુલ કેટલા પરિવારને સહાય આપવામાં આવી છે?
કુલ આઠ પરિવારોને અહીંયાથી સહાય આપવામાં આવી છે અને એ માટે જય જવાન કમિટીનો પણ ખૂબ ખૂબ સાથ સહકાર.
જય જવાન નાગરિક સમિતિ સુરત, એના કાનજીભાઈ અને બધા એમની ટીમના મિત્રો, કારગિલ યુદ્ધ વખતે એમના મનમાં એક વિચાર આવ્યો કે આ દેશ માટે જે જવાન શહીદ થાય છે એમનું સન્માન અને એમના સહાયની ચિંતા કરવી જોઈએ. અને એટલે પાછલા પચીસ વર્ષથી આ સમિતિ દેશના શહીદ જવાનો માટે કંઈક ના કંઈક કરતી આવી છે, એમના સન્માન માટે, એમની સહાય માટેનું. એવો એક સુંદર કાર્યક્રમ આજે આ સમિતિ અને એપીએમસી ઊંઝાના સંયુક્ત ઉપક્રમે ઊંઝા માર્કેટ યાર્ડમાં યોજાયો. સુંદર દેશભક્તિપૂર્ણ આ કાર્યક્રમ માટે હું બંને સંસ્થાઓને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. અને દેશ માટે જવાન થનાર, શહીદ થનાર એ જવાનોના પરિવારો, એમને પણ ખૂબ આદરપૂર્વક વંદન કરું છું કે એમના લાડકવાયા એને દેશ માટે પોતાનો જીવ ગુમાવ્યો છે, શહીદ થયા છે, પરંતુ આ દેશ માટે, દેશના સીમાડાઓને સુરક્ષિત કરવા માટે એમણે જ્યારે શહીદી વહોરી હોય ત્યારે એમણે પણ અમે લાખ લાખ સલામ કરીએ છીએ, પરિવારને વંદન કરીએ છીએ કે એમના થકી આ શક્ય બન્યું છે. તો બંને.